ICAIની વેસ્ટર્ન ઇન્ડિયા રીજનલ કાઉન્સિલના અગ્રણીઓની ભરૂચ બ્રાન્ચની વાર્ષિક મુલાકાત. ICAIની વેસ્ટર્ન ઇન્ડિયા રીજનલ કાઉન્સિલિંગ ડબલ્યુઆઈઆરસીના અગ્રણીઓએ ભરૂચ બ્રાન્ચની વાર્ષિક મુલાકાત લીધી હતી. આ અવસરે ડબલ્યુઆઈઆરસીના અધ્યક્ષ સીએ કેતન સૈયા, ઉપાધ્યક્ષ સીએ પિયુષ ચંદક તથા ખજાનચી સીએ ફેનિલ શાહ ઉપસ્થિત રહ્યા. મહેમાનોનું સ્વાગત ગુજરાતી પરંપરા મુજબ કંકુથી તિલક કરવામાં આવ્યું. કાર્યક્રમની શુભ શરૂઆત વૃક્ષારોપણ સાથે કરવામાં આવી. મુલાકાત દરમિયાન ભરૂચ બ્રાન્ચના અધ્યક્ષ સીએ વૃંદા વખારિયા, managing committee member C A Ankit Marfatiya, C A Devang Shah, C A Shanni Shah અને સીએ અમોલક જૈન હાજર રહ્યા છે. ઇન્કમટેક્સ ઓફિસર પંકજ ખત્રી પણ ખાસ મુલાકાતમાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના ભાગરૂપે બ્રાન્ચના પૂર્વ અધ્યક્ષો સાથે વિશેષ બેઠક યોજાઈ. સાથે જ નવનિયુક્ત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. ઉપરાંત મહિલા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સભ્યો સાથે કાર્યજીવન સંતુલન વિષયક ચર્ચા કરવામાં આવી. જ્ઞાનવર્ધક પ્રવૃત્તિઓ અંતર્ગત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સભ્યો તથા વિદ્યાર્થીઓ માટે કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ વિષય ઉપર સીએ ફેનિલ શાહ દ્વારા, આઈપીઓ તથા મૂડી બજાર વિષય પર સીએ દીપ દલાલ દ્વારા અને ઓડિટિંગના ધોરણ પર સીએ આશુતોષ સિંહ દ્વારા ઉપયોગી તથા માહિતીસભર વ્યાખ્યાનો યોજાયા હતા. સમગ્ર કાર્યક્રમ દ્વારા ડબલ્યુઆઈઆરસી અને આઈસીએઆઈ ભરૂચ બ્રાન્ચ વચ્ચેનું સંકલન વધુ મજબૂત બન્યું. સભ્યો તથા વિદ્યાર્થીઓને શૈક્ષણિક, વ્યવસાયિક તેમજ પ્રેરણાદાયક અનુભવ પ્રાપ્ત થયો.
નમસ્કાર, મારું નામ છે સીએ કેતન સૈયા. હું અત્યારે વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલનો ચેરમેન છું. મારી સાથે છે અહીંયા ભરૂચ બ્રાન્ચના ચેરપર્સન વૃંદા વખારિયા, મારી સાથે છે અમારા વેસ્ટર્ન રિજનના વાઇસ ચેરમેન પિયુષ ચાંડક, મારી સાથે છે ટ્રેઝરર સીએ ડૉક્ટર ફેનિલ શાહ. અમે અહીંયા ભરૂચ બ્રાન્ચમાં અમારી વાર્ષિક વિઝિટ માટે આવ્યા છીએ, ત્યારે મારે એટલું કહેવાનું છે કે સીએ ઇન્સ્ટિટ્યૂટ ઘણા બધા કાર્ય કરે છે. અમારી ભારતભરમાં એકસો એંસી બ્રાન્ચ છે. અમે પાંચસો કરોડ રૂપિયાનું સ્કોલરશિપ ફંડ સેટઅપ કર્યું છે, તેમાં ગરીબ વિદ્યાર્થીઓને સ્કોલરશિપ આપવામાં આવશે. અમે ભારતભરમાં ફાઇનાન્સ, ટેક્સ લિટરસીના ડ્રાઈવ કરીએ છીએ. જે હાલમાં સાયબર ફ્રોડ થાય છે, એમાં એની જાણકારી, એની માહિતી બધા જ લોકોને આપીએ છીએ, તેથી એ લોકો એની જાળમાં ફસાય નહીં. વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલ મહારાષ્ટ્ર, gujarat, ગોવામાં આડત્રીસ બ્રાન્ચીસ દ્વારા એમએસએમઈને સપોર્ટ કરે છે. શુક્રવારના દિવસે કોઈ પણ એમએસએમઈ મહારાષ્ટ્રની આ બધી બ્રાન્ચમાં જઈને એમને જે મદદ જોઈએ તે લઈ શકે છે. આ સાથે હું દરેક આવતાના આવનારા બધા જ લોકોનું ધન્યવાદ કરું છું.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.